નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news18 Gujarati. હું છું આપની સાથે લુબના ખાન. જીત માટે ઉમેદવારો મતદારોના આશીર્વાદ મેળવવાની સાથે સાથે ભુવાજીની શરણમાં પણ પહોંચી રહ્યા છે. congress અને ભાજપના નેતાઓ ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા હોય તેવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ભુવાજી પણ તેમની શરણે આવેલા નેતાઓને ધૂણતા ધૂણતા જીતના આશીર્વાદ આપી રહ્યા છે.
ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે. નેતાઓ પૂરજોશમાં પ્રચારમાં લાગી ગયા છે અને જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જનતા સુધી પહોંચવા નેતાઓ તમામ પ્રયાસો કરી રહ્યા છે. જાહેર સભાઓ ગજવતા જોવા મળી રહ્યા છે. ઘર ઘર સુધી જઈને લોકોની સાથે વાતો કરતા જોવા મળી રહ્યા છે. કોઈ ગરબા કરતા જોવા મળી રહ્યા છે તો કોઈ ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે. પ્રચારના અલગ અલગ રંગો સામે આવી રહ્યા છે. તેમાં હવે ભુવાજીની પણ એન્ટ્રી થઈ છે. પરંતુ આ તમામ બાબતોથી ઉપર હવે વિવિધ પક્ષના નેતાઓ જીત માટે ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે અને ભુવાજી પણ ધૂણતા ધૂણતા ભવિષ્ય ભાંખી રહ્યા છે.
પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, અન દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને 400 ના વટી જાઉં તો લેબડાની માતા.
કોઈ લોકસભાની ચૂંટણીમાં હીરો જ્ઞાની ઠાકોરને લાવો ને અને તમારા ગોમ ગોદરે હુલંચી તારી જમીન છે એવો લેખ ના બનાવું તો
આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને 370 થી
ભુવાજીના શરણે નેતાઓ Haribhai Chaudhary Bhajap, Ramji Thakor Congress, Ritwik Makwana Congress, CJ Chavda Bhajap. મતદારોને રીઝવવાની સાથે સાથે ઉમેદવારોમાં ભુવાજીના આશીર્વાદ લેવા પણ હોડ લાગી છે. ચૂંટણી જીતવા માટે નેતાઓ ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે. congress હોય કે ભાજપ, બંને પક્ષોના નેતાઓ ભુવાજીના આશીર્વાદ લેવામાં પાછળ નથી. ભુવાજી ધૂણી રહ્યા છે. સામે બેઠા છે ભાજપના મહેસાણાના લોકસભાના ઉમેદવાર હરિભાઈ ચૌધરી અને વિજાપુર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર સીજે ચાવડા. જાતરમાં દર્શન માટે ગયા હતા બંને ઉમેદવાર. ભુવાજીએ ધૂણતા ધૂણતા કરી દીધી ભવિષ્યવાણી. ભુવાજીએ કરી દીધી જીતની ભવિષ્યવાણી. મતદાન પહેલા જ કહી દીધું પરિણામ. કોની બનશે સરકાર તેની પણ કરી દીધી ભવિષ્યવાણી. મતદાન પહેલા ભુવાજીનો ઓપિનિયન પોલ. સધી માતાના ભુવાએ 400 બેઠક જીતશે તેવી કરી દીધી ભવિષ્યવાણી અને ધૂણતા ધૂણતા આપી દીધા જીતના આશીર્વાદ.
પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, અન દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને 400 ના વટી જાઉં તો લેબડાની માતા.
પહેલીવાર નથી જ્યારે હરિભાઈ ભુવાજીની શરણે પહોંચ્યા હોય. આ પહેલા પણ મહેસાણાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનો ભુવાજીના શરણે પહોંચેલો એક વિડીયો વાયરલ થયો હતો. તેમણે મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીની રમેલમાં હાજરી આપી હતી, પર પુષ્પવર્ષા કરી તેમના આશીર્વાદ પણ લીધા હતા. ભુવાજી ધૂણી રહ્યા હતા. બેકગ્રાઉન્ડમાં માતાજીનું સરસ મજાનું ગીત વાગી રહ્યું છે. અને ધૂણી રહેલા ભુવાજી પર લોકો પુષ્પવર્ષા કરી રહ્યા છે. તેવામાં મરૂન રંગના ઝભ્ભામાં આવેલા એક વ્યક્તિ પણ ભુવાજી પર પુષ્પવર્ષા કરે છે અને જતા રહે છે. જેમ અન્ય લોકોએ ભુવાજી પર ફૂલની પાંખડીઓ વરસાવી, તેમ હરિભાઈએ પણ ખોબો ભરીને તેમને ફૂલની પાંખડીઓ અર્પણ કરી હતી. હરિભાઈનો આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે અગાઉ મહેસાણા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ ભુવાજીના શરણે પહોંચ્યા હતા. ભુવાજીને ફૂલહાર પહેરાવી આશીર્વાદ મેળવ્યા હતા. તો સામે પક્ષે ભુવાજીએ પણ રામજી ઠાકોરને ફૂલહાર પહેરાવી જાણે ચૂંટણી જીતવાના આશીર્વાદ આપ્યા હતા.
તમે નીતિના ધર્મ હાચવજો, કોઈ દાડો દેવનાથી શેટા ના પડતા, દેવના કોમમાં ઠોઠ મેલી જાજો તો રામજી ઠાકોરની જરૂર મારી ખોડિયાર.
મહેસાણા લોકસભામાં પાટીદાર વર્સિસ ઠાકોર સમાજના ઉમેદવાર વચ્ચે જંગ છે. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવાની અપીલ કરી રહ્યા છે ભુવાજી. કોમ્બોઈ ગામના ભુવાજીએ રમેલમાં ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે અપીલ કરી હતી. મહેસાણાના માંગરોળ ગામના ભુવાજીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
ઓય લોકસભાની ચૂંટણીમાં હીરો જ્ઞાની ઠાકોરને લાવો ને અને તમારા ગોમ ગોદરે હુલંચી તારી જી જમીન છે એવો લેખ ના બનાવું તો દેહમાં.
આ પહેલા ગેનીબેન ઠાકોર દિયોદરના સાલપુર ખાતે માતાજીની રમેલમાં ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભુવાજીને પોતાના વતી પ્રાર્થના કરવા વિનંતી કરી હતી.
સૌની મનોકામના પૂરી કરે અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે.
હાથમાં સાંકળ લઈ ભુવાજી સાથે ધૂણતા આ છે કોંગ્રેસના સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર ઋત્વિક મકવાણા. તાજેતરમાં મૂળીના લીમલી ગામે યોજાયેલ એક ધાર્મિક કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર ભુવાઓ સાથે હાથમાં સાંકળ લઈને ધૂણતા નજરે પડ્યા હતા, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેમજ કાર્યક્રમ દરમિયાન ચલણી નોટો ઉડાડતા પણ ઋત્વિક મકવાણા નજરે પડ્યા હતા, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કોંગ્રેસના ઉમેદવાર ચર્ચામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા થરાદ પંથકના ભુવાજીનો આ વિડીયો વાયરલ થયો હતો. News18 આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ રમેલના કાર્યક્રમ દરમિયાન ભુવાજી બનાસકાંઠામાં ભાજપની જીત થશે તેવી ધૂણતા ધૂણતા ભવિષ્યવાણી કરી રહ્યા છે. એટલું જ નહીં, દેશમાં ભાજપ 370 બેઠકો જીતશે તેવી ભવિષ્યવાણી કરી રહ્યો છે આ ભુવો.
આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને 370 થી
નેતાજી હવે ચૂંટણી જીતવા ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે. જો કે આ શ્રદ્ધાનો વિષય છે, અમે કોઈની આસ્થાને ઠેસ પહોંચાડવા નથી માંગતા, પરંતુ અંધશ્રદ્ધાને સમર્થન પણ નથી આપતા. નેતાઓને ભુવાજીએ તો આશીર્વાદ આપી દીધા છે, જીતની ભવિષ્યવાણી પણ કરી લીધી છે, પરંતુ આખરે તો જનતા જ મતરૂપી આશીર્વાદ વરસાવી પોતાના ઉમેદવાર નક્કી કરશે. ત્યારે જોવાનું રહેશે કે આ વખતે જનતા કોના પર આશીર્વાદ વરસાવે છે.
ચૂંટણી હોય એટલે નેતાઓ પ્રચારમાં અવનવા અખતરા કરતા હોય છે. પ્રચારના આવા અવનવા પ્રયોગના કારણે જ તેઓ ચર્ચામાં પણ આવે છે. તો છત્તીસગઢના બિલાસપુરમાં પણ ચૂંટણી પ્રચારમાં કંઈક અલગ જ નજારો જોવા મળ્યો.
1, 2, 3, 4, 5, 6, 7. રસ્તા પર લાગી છે બુલડોઝરની લાઈન. હારબંધ બુલડોઝર. હાલ તો બુલડોઝરનું નામ પડે એટલે એમ જ લાગે કે કોઈનું ઘરનું દબાણ દૂર કરવામાં આવ્યું હશે, પણ ભાજપનો આ અંદાજ કોઈનું દબાણ દૂર કરવા માટે નહીં, પણ વિપક્ષ પર જાણે દબાણ વધારવાનો લાગે છે.
બુલડોઝર પર લાગ્યા છે ભાજપના ઝંડા. ચૂંટણીમાં નહીં જોયો હોય તમે આવો નજારો. છત્તીસગઢના બિલાસપુરની આ બુલડોઝર રેલી ચર્ચામાં છે. યોગી આદિત્યનાથ દેશભરમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જ્યારે યોગી આદિત્યનાથ બિલાસપુર પહોંચ્યા તો ભાજપ કાર્યકર્તાઓએ તેમનું અનોખું સ્વાગત કર્યું. યોગી આદિત્યનાથની રેલી પહેલા પાર્ટીના કાર્યકર્તાઓએ બુલડોઝર રેલી કાઢી. બુલડોઝર પર સવાર થઈ રેલી સ્થળે પહોંચ્યા. રસ્તા પર લોકો પણ એકસાથે આટલા બધા બુલડોઝર જોઈ દંગ રહી ગયા. જો કે જ્યારે લોકોને ખબર પડી કે આ ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા છે તો તેમને હાશકારો થયો. યોગી આદિત્યનાથની બુલડોઝરવાળી છબી ફેમસ છે. અપરાધીઓ વિરુદ્ધ બુલડોઝરથી તેમને કાર્યવાહી કરી છે, જેના કારણે કેટલાય લોકો તેમને બુલડોઝર બાબા તરીકે પણ ઓળખે છે. યોગી આદિત્યનાથનું બુલડોઝરથી આવું સ્વાગત પહેલા નહીં થયું હોય. હશે ભાઈ હશે, મતદારોને આકર્ષવા માટે બુલડોઝરથી પ્રચાર કરો ત્યાં સુધી તો વાંધો નથી, પણ ક્યાંક બુલડોઝર ફેરવી ના નાખતા, કારણ કે મતદારોનો મિજાજ કોઈ જાણતું નથી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચૂંટણીનો નવો એજન્ડા સેટ કરી દીધો છે. પ્રચાર વચ્ચે હવે હિન્દુ મુસ્લિમની રાજનીતિ ચરમસીમા પર છે. પ્રધાનમંત્રીના બાંસવાડામાં આપેલા નિવેદન પર congress હવે ચૂંટણી પંચ પહોંચી ફરિયાદ નોંધાવી છે.
पहले जब उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का।
जिसके पास बोलने के लिए कुछ मुद्दे नहीं हैं तो ऐसी चीजें लाते।
મોસમનો મિજાજ અને ચૂંટણી પ્રચારનું તોફાન બંને ચરમ પર છે. ગેરંટીવાળી ગર્જના બાદ હવે હિન્દુ મુસલમાનનું ચેપ્ટર ઓપન થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસની તે નસ દબાવી દીધી છે જે તૃષ્ટિકરણના દમ પર મુસલમાનોને ઊભા કરીને વોટની ચોટથી સરકાર બદલવા માટે હાથ બદલશે, હાથ બદલશે હાલાતનો નારો લગાવી રહી છે. રાજસ્થાનના બાંસવાડામાં પ્રધાનમંત્રી મોદીએ સીધો પ્રહાર કોંગ્રેસની ઐતિહાસિક ઇરાદા પર અને આ વખતે બહાર પાડેલા ચૂંટણી ઢંઢેરા પર કર્યો.
और पहले जब उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
घुसपैठियों को बांटेंगे।
મેસેજ લાઉડ એન્ડ ક્લિયર છે. કોઈ જગ્યાએ શંકાની કોઈ વાત નથી. congress સરકારમાં આવી તો શું થશે? હિન્દુને શું મળશે? મુસલમાનોને શું મળશે? પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસના પુસ્તકનું એક એક પાનું ખોલીને સંભળાવ્યો. અલીગઢમાં વાણી બાંસવાડા જેવી જ હતી, પણ એકદમ સચોટ અને સ્પષ્ટ.
हमारे देश में माताओं बहनों के पास जो सोना होता है, कितना ही कम क्यों ना हो, वो स्त्री धन होता है, पवित्र माना जाता है, कानून भी उसकी रक्षा करता है। अब इनकी नजर कानून बदलकर हमारी माताओं बहनों की संपत्ति छीनने का भी खेल खेला जा रहा है। उनका मंगलसूत्र, उस पर उन लोगों की नजर है।
વિપક્ષમાં ખળભળાટ છે. રાજનીતિના જે મુસ્લિમ વોટવાળા ખાનામાંથી સત્તાની સીડી ચડવા સમગ્ર વિપક્ષે રાત દિવસ એક કર્યા છે, પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પાસેથી તે સીડી ખેંચી લીધી છે. પ્રચાર એટલો જોરદાર છે કે સમગ્ર વિપક્ષ એક સૂરમાં મોદી મોદી આલાપી રહ્યું છે.
और ये बहुत ही दुर्भाग्यपूर्ण बात है और एनडीए भाजपा की बौखलाहट दिखाती है कि जिस तरह के अनर्गल बयान प्रधानमंत्री की तरफ से आ रहे हैं।
વિપક્ષમાં આ ખળભળાટ કેમ છે? પ્રધાનમંત્રી મોદીએ સત્તા, સંપત્તિ, મુસલમાન વાળો મુદ્દો કેમ ઉપાડ્યો? મુસ્લિમ વોટોના હિત સાધકોને પ્રધાનમંત્રી મોદીની વાત કેમ ખૂંચી રહી છે? congress અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે પ્રધાનમંત્રી મોદીને મળવાની વાત કરે છે. કોંગ્રેસના નેતા ચૂંટણી પંચમાં પણ જાય છે.
Election should fight with harmonious mindset. That should begin from the Prime Minister itself, because Prime Ministership is the big position in this country, constitutional position. But this is quite unfortunate. He is lying everything. He is misquoting, entirely misquoting the Congress manifesto.
પ્રધાનમંત્રી મોદી બાંસવાડા અને અલીગઢની રેલીમાં જે કહ્યું તે શબ્દોને બહુ ધ્યાનપૂર્વક સમજવાની જરૂર છે. મુસલમાનોનો પ્રથમ હક, મંગલસૂત્ર પણ બચવા નહીં દે. બે મકાન થયા તો બીજું સરકાર છીનવી લેશે. અર્બન નક્સલનું પણ નામ લીધું. congress ઘૂસણખોરોને સંપત્તિ વહેંચશે. જેમના વધુ બાળકો છે તેમની વચ્ચે હિન્દુ મુસલમાનનો આ જ અધ્યાય છે, જે ભારતમાં પાર્ટીઓનું ભવિષ્ય નક્કી કરે છે. આ ધ્રુવીકરણના ખેરખાઓ પણ જાણે છે, તૃષ્ટિકરણ કરનારાઓ પણ. હવે હિન્દુ મુસલમાનનો મુદ્દો છેડાયો છે તો બહુ દૂર સુધી જવાની ગેરંટી છે. પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસનું 2006 વાળું તે પાનું પલટ્યું, જેમાં પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનું એક ભાષણ છે.
We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must have the first claim on our resources.
કોંગ્રેસનો દાવો છે કે તેના ચૂંટણી ઢંઢેરામાં હિન્દુ મુસલમાનનો કોઈ ઉલ્લેખ નથી, પણ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના નિવેદનથી congress છેડો કેવી રીતે ફાડે તે દલીલ પાયા વગરની લાગે છે, જેમાં મનમોહન સિંહે મુસલમાનોને સંપત્તિમાં પ્રથમ હક નહીં પણ પ્રથમ દાવાની વાત કરી હતી. વિપક્ષની એકતા પહેલા ઈંટથી ઈંટ તૂટી, હવે દિવાલથી દિવાલ તૂટી રહી છે. તાજું ઉદાહરણ ઉદ્ધવ ઠાકરે શિવસેના જૂથના નેતા સંજય રાઉતનું છે, જેમને ઉદ્ધવ ઠાકરેમાં ભાવિ પ્રધાનમંત્રીની છબી અચાનક પ્રગટ થયેલી નજરે પડે છે. પણ અહીં મુદ્દો ઇન્ડિયા ગઠબંધનમાં તિરાડનો નહીં પણ હિન્દુ મુસલમાનનો છે, જે મતદાનના પ્રથમ તબક્કામાં રામ મંદિર, કલમ 370, વિકાસ અને ગેરંટીના પાયા પર ટકેલો હતો, પણ બીજા તબક્કામાં તેનું વિસ્તરણ હિન્દુ મુસ્લિમ તરફ થયું છે. સવાલ છે કે ચૂંટણીમાં હિન્દુ મુસ્લિમની શું જરૂર પડી? તેના કારણ બહુ સ્પષ્ટ છે. congress અને ભાજપ સાંપ્રદાયિક ધ્રુવીકરણ અને મુસલમાનોના તૃષ્ટિકરણ પર ટકેલી છે. કોંગ્રેસનો પ્રયાસ નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરીને તેમની લોકપ્રિયતાને કાઉન્ટર કરવાનો છે.
વિવાદાસ્પદ નિવેદનો માટે જાણીતા અસદુદ્દીન ઓવૈસીએ ફરી એકવાર વિવાદિત નિવેદન આપ્યું છે. ઓવૈસીએ પ્રધાનમંત્રી પર નિશાન સાધતા ન બોલવાના શબ્દો કહ્યા, જેના પર ભાજપે પણ ઓવૈસીને તેની જ ભાષામાં આપ્યો છે જવાબ.
पर कल का भाषण नरेंद्र मोदी का ऐसा नजर आ रहा था कि हिटलर बोल रहा है।
मैंने हिटलर शाही, मोदी अगर हिटलर शाही होते तो ओवैसी की जुबान खुलती, भारत माता को गाली देते।
લોકસભાની લડાઈ હિટલરશાહી પર આવી. ઓવૈસીના નિવેદનથી નવું ઘમસાણ. બીજા તબક્કાના મતદાનની તારીખ નજીક આવી રહી છે. હવે બીજા તબક્કામાં રાજકીય માઇલેજ લેવાના રસ્તા શોધવામાં આવી રહ્યા છે. સાંભળો એઆઈએમઆઈએમના ચીફ અસદુદ્દીન ઓવૈસીનું નિવેદન, જેમાં તેમણે કેવા શબ્દો વાપર્યા.
तुम कमजोरों को बदनाम करते हो, मुसलमानों को घुसपैठी कहते हो। अरे मोदी, अगर ताकत है तो बोलो चीन कब्जा करके बैठा है कि हम बच्चे ज्यादा पैदा करते हैं, हम घुसपैठी हैं।
नरेंद्र मोदी ने कहा कि दौलत लेकर हमको बांट दी जाएगी। मोदी ने कहा, हमारी हिंदू बहनों को मोदी ने झूठ कहा कि तुम्हारा मंगलसूत्र छीन लिया जाएगा। नरेंद्र मोदी, तुम दुनिया के सबसे बड़े झूठे हो। पर कल का भाषण नरेंद्र मोदी का ऐसा नजर आ रहा था कि हिटलर बोल रहा है, भारत का वजीर आजम नहीं बोल रहा है।
ઓવૈસીનું નિવેદન આવ્યું તો ગિરિરાજ સિંહે પણ એક્શન મોડમાં આવવું પડ્યું. તેમણે ઓવૈસીને તેમની જ ભાષામાં જવાબ આપ્યો.
मैंने हिटलर शाही, मोदी अगर हिटलर शाही होते तो ओवैसी की जुबान खुलती, भारत माता को गाली देते। मैं पहला ही शख्स रहूं, लेकिन डंके की चोट पे कहता हूं कि हमें नहीं चाहिए देशद्रोहियों का वोट, हमें नहीं चाहिए दुश्मन देश पाकिस्तान परस्त का वोट। कम्युनिस्ट पार्टी को चाहिए क्या, महागठबंधन को चाहिए क्या, ये डंके की चोट पर वो भी बताए।
હવે પ્રધાનમંત્રી મોદીના નિવેદનનો રેફરન્સ પણ સાંભળી લો, જેના જવાબમાં ઓવૈસી રઘવાયા થઈ ગયા.
कि उनकी सरकार आई तो कौन कितना कमाता है, किसके पास कितनी प्रॉपर्टी है, किसके पास कितना धन है, किसके पास कितने मकान है, उसकी जांच कराएंगे। इतना ही नहीं, वो आगे कहते हैं कि ये जो संपत्ति है उनको सरकार अपने कब्जे में लेकर।